હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી એક નવો નાસ્તો, જે તમે નાસ્તામાં બી ખાઈ શકો અને થોડી ઘણી ભૂખ હોય તો એના માટે બી તમે ખાઈ શકો ફ્રેન્ડ. બહુ જ મસ્ત ટેસ્ટી લાગે છે. તો ચલો ત્યારે બનાવીએ આપણે નવો નાસ્તો. એમાં કઈ કઈ વસ્તુ જોઈશે હું તમને કહી દઉં, પણ સૌ પહેલાં આપણે પહેલાં ગરમ પાણી કરવા મૂકીશું, કારણ કે એને બાફી લેવાનું છે એટલા માટે. તો એને જેમાં તમારે બાફવું હોય એ ગરમ પાણી મૂકી દેવાનું એમાં. હવે એનો મસાલો તૈયાર કરીશું. તો એના માટે મેં ચણાનો લોટ લીધો છે 4થી 5 ચમચી, કારણ કે મેં રોટલી છે તો ખરી વધારે, પણ 4 રોટલીનો જ નાસ્તો હું બનાવી રહી છું, જેટલો મારે વપરાય એટલો ફ્રેન્ડ. એમાં આવશે ચાટ મસાલો આવશે, ટેસ્ટ અનુસાર તમને જે રીતે ચાટ મસાલાનો ટેસ્ટ ભાવતો હોય એ રીતે લઈ લેવામાં રહેશે. એમાં હિંગ આવશે થોડી, એટલે તમને કોઈ વસ્તુનું એવું ના લાગે કે માફક નહીં આવતું, કારણ કે ચણાનો લોટ છે ને એટલા માટે. પણ તો બી તમે ખાતા હોય તો, ના ખાતા હોય તો નહીં નાખવાની. એમાં હળદર આવશે, થોડું ધાણા જીરું આવશે અને ટેસ્ટ અનુસાર મીઠું આવશે. ચાટ મસાલો નાખ્યો છે એટલે ધ્યાન રાખજો, કારણ કે એમાં બી મીઠાનો ભાગ આવશે. હવે આપણે આમાં નાખીશું 1 ચમચી જેટલું તેલ, અને જો લસણની ચટણી તમારા જોડે હોય તો લસણની ચટણી નાખવાની, ના હોય તો 1 ચમચી શેજવાન સોસ નાખી દઈશું આપણે. તો ચલો લઈ લઈએ. ચણાનો લોટ લીધો છે, એમાં મેં 1 ચમચી ચટણી લઈ લીધી છે. તમને બેમાંથી ગમે તે ચટણી ભાવે લેવાની, પણ શેજવાન ચટણીનો સોસ અરે ટેસ્ટ ફ્રેન્ડ સારો લાગશે. અને લસણ લેશો તો બી વાંધો નથી, બહુ જ મસ્ત લાગે છે. તો હવે આપણે આમાં મસાલા તમને કીધું એ પ્રમાણે, તો હું એડ કરીશ અંદર થોડા તલ. બતાવી દઉં હું તમને કે હું શું શું મસાલા લઈ રહી છું, બરાબર? ચલો, એમાં જશે થોડા તલ. તેલ તલ તમે ગમે તે વસ્તુમાં નાખો ફ્રેન્ડ, બહુ જ મસ્ત એનો ટેસ્ટ લાગે છે. બસ હવે તીખું કરવું હોય તો મરી પાવડર એડ કરો, કાં તો પછી તમે લાલ મરચું એડ કરો સૂકું, તમને જેનો ટેસ્ટ ભાવે એડ કરીને દો, બરાબર? હવે આપણે એની એક મસ્ત પેસ્ટ બનાવી દઈશું. હાથથી બનાવો કે ચમચીથી બનાવો, વિસ્કર હોય તો એનાથી બનાવો, તમને જેનો ટેસ્ટ ભાવતો હોય એ રીતે, જે રીતે ફાવતું હોય એ રીતે, સોરી ફ્રેન્ડ. આ રીતે એક મસ્ત, બહુ જાડી બી નહીં, બહુ પતળી બી નહીં. અને આમાં તમારે શુગર ને ખટાશ એડ કરવી હોય ને તો બી બહુ મસ્ત લાગશે, ટેસ્ટ સારો લાગશે. તો એ ખાતા હોય તો એ એડ કરી દેવાનું, મેં નથી કર્યું, કારણ કે ખાંડ અમુક જણા ખાતા હોય, અમુક નહીં ખાતા હોતા, એટલે ખાંડ નથી કરી. આમાં મેં કોથમીર, ચટણી, મીઠું, મરચું, હળદર અને તલ એડ કરી અને મસ્ત આ રીતે પેસ્ટ બનાવી દીધી છે અને અંદર હિંગ નાખી છે. હવે એક એક રોટલી લેવાની તમારે અને આ રીતે એના ઉપર લગાવી જવાની. જેમ આપણે પથ્થર વેલિયા કરીએ છીએ ને ફ્રેન્ડ, એ રીતે એકદમ બહુ જાડું થીક લેયર નહીં લગાવવાનું, થોડું થોડું લગાવવાનું માપે આ રીતે. પછી એક એક રોટલીનો આપણે આ રીતે રોલ વાળી લેવાનો. આમ તો બટર કે એવું કશું લગાવવું તો તમે લગાવી શકો છો, પણ રોટલી ઠંડી છે અને સારું એવું બટર લગાવેલું છે એટલે મેં ઓઇલ અંદર બી નથી નાખ્યું અને ઉપર બી નથી લગાવેલું, કારણ કે મારી રોટલીમાં ઘી બહુ જ ચોપડેલું છે ફ્રેન્ડ, એટલા માટે. ઓકે, આ રીતે એક એક રોલ આપણે વાળીને મૂકી દઈશું. જેટલી તમારે બનાવવી એટલી તમે બનાવી શકો છો. મેં 4 લીધેલી છે, બરાબર. આ રીતે રોલ વાળી લેવાનો. જાડી પતળી જે બી રોટલી હોય ચાલે, પણ બને ત્યાં સુધી બહુ જાડી નહીં લેવાની, થોડી માપની પતળી રાખવાની રહેશે, બરાબર. આ રીતે આના તમારે પછી એના જોડે ખાવા માટે કોઈ ડીપ બનાવો, ગ્રીન ચટણી બનાવો, તમારી ચોઈસ. આ રીતે આપણે એને બાફી લઈશું. 15 મિનિટ સુધી બફાવા દીધો ફ્રેન્ડ. હવે આપણે એને લઈ લઈશું, બરાબર. ગેસ કરી દેવાનો બંધ અને મસ્ત ઠંડો થવા દઈશું એને. પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. આ રીતે થોડું ગરમ હોય તો સાચવીને લેવાનું. એક એક રોલ બહાર કાઢી લઈશું થાળી લઈ. ચલો, અને એકદમ ઠંડા થાય પછી હું તમને કાપીને બતાવું કે આપણે કઈ રીતે આગળ પ્રોસેસ કરવી. ચલો, હવે આ રીતે રોલ કાપી લઈશું. જેમ આપણે દૂધીના મુઠિયા બનાવીએ અને કેવી રીતે સમારીએ એ રીતે આ રીતે ઝીણા ઝીણા એના પીસ કરી લઈશું. બધા કટિંગ કરી અને તૈયાર કરીશું. આ રીતે બધા પીસ તૈયાર થઈ ગયા છે. હવે તેલ મૂકી અને તમારે જો ફ્રાય કરવા હોય તો ફ્રાય બી થઈ શકે, અને કે ના ફ્રાય નથી કરવા તો તેલ મૂકી અને એક એક પીસ તમે આ રીતે એને ગરમ ખાલી તેલમાં થોડું આગા પાછું બી કરી શકો તવીમાં. એ તમારી ચોઈસ છે, તમારે કઈ રીતે કરવું છે, તમને ગમતું હોય એ રીતે કરી લેવાનું. હું થોડા ફ્રાય કરી લઈશ એને, ક્રિસ્પી સ્નેક બહુ જ મસ્ત લાગે, તમે ટ્રાય ચોક્કસથી કરજો. તેલ આવે એટલે હું એને થોડું, અને આના જોડે તમારે કોઈ ડીપ બનાવવું હોય, ધારો કે પનીરનું છે, ચીઝનું છે, તો બી બહુ મસ્ત લાગે, અને ગ્રીન ચટણી જોડે ખાઓ તો બી સારું લાગે. એ તમારી ચોઈસ, તમને જેના જોડે ભાવે. ચા જોડે બી ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે.
ચલો, તેલ આવી ગયું છે એટલે મસ્ત સાચવી સાચવીને મૂકી દેવાના અંદર. બહુ સોફ્ટ થયા છે, કારણ કે એકલી ઘીવાળી રોટલી હોય અને પછી તમે આ રીતે મસ્ત ચણાનો લોટમાં બધું નાખી અને મસ્ત એને ફિલિંગ કર્યું હોય તો કેટલું ટેસ્ટી થાય ફ્રેન્ડ. એકવાર બનાવજો ચોક્કસ. અને આ રીતે ફ્રાય કરીને ભાવે તો ફ્રાય કરીને, નહીંતર સેલો ફ્રાય કરજો, કાં તો પછી થોડુંક તવીમાં, નોનસ્ટિક તવીમાં તેલ મૂકશો ને તો વધારે મૂકવું બી નહીં પડે અને એકદમ મસ્ત નાસ્તો તૈયાર થશે. નહીં તળો તો બી સાદો આ રીતે ખાલી બાફીને ખાશો તો બી બહુ મસ્ત લાગશે. ધીમા તાપે એને મસ્ત તળી લેવાનું. તૈયાર થઈ ગયું છે. આ રીતે જે રીતે તમને વધારે તળેલા ભાવતા હોય તો થોડો વધારે તળો તો બી ચાલે અને ઓછા તળો તો બી ચાલે ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. હજુ હું થોડા ડાર્ક કરી લઈશ આવું એક, હજુ થોડું ફ્રાય થવા દઈશ. ચલો, હવે લઈ લઈશું. અને આ તેલ બહુ નથી ભરાતું ફ્રેન્ડ, કારણ કે આમ ઓલરેડી બી આપણી રોટલી મસ્ત ચોપડેલી હોય જ છે અને ગુજરાતીઓને તો વધારે ચોપડવા જોઈએ. એમાં મારી જેમ તો મને ઘી બહુ જ ભાવે એટલે વધારે જ ચોપડેલી હોય ફ્રેન્ડ. એટલે તમે ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. જો કેટલી મસ્ત લાગી. હમણાં હું પછી થોડી ઠંડી થાય ને એટલે બતાવું કે કેટલી ક્રન્ચી થાય છે. ઓકે, ક્રિસ્પી છે ફ્રેન્ડ. આ નાનથી કરવું હોય તો બી તમે વધારે કરી શકો, બહુ જ મસ્ત થાય છે. ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ. હજુ જો તમારે ક્રિસ્પી કરવું હોય ને, સંભળાય છે, તો બી કરી શકો.
એક લગીર જ ખાવું.
આ છે મસ્ત આજે બનાવેલી વધેલી રોટલીમાંથી ક્રિસ્પી રોલ, બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. ગરમ છે. ઓકે, ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.